બારડોલી સરદાર નગરી બારડોલીમાં નવરાત્રી મહોત્સવની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. આજ અંતર્ગત આજે લોટસ પરિવાર દ્વારા આયોજિત લોટસ ગ્રુપ નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસ ગરબા ગ્રાઉન્ડનું વિધિવત ભૂમિપૂજન કરવામાં આવ્યું. ભૂમિપૂજન કાર્યક્રમ બારડોલીના ધારાસભ્ય તથા પૂર્વ કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમારના હસ્તે શાસ્ત્રોક્ત વિધિથી પૂર્ણ થયો. નવરાત્રી મહોત્સવ નજીક આવતા શહેરમાં ખાસો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખેલૈયા હોય કે આયોજકો, સૌ કોઈમાં ભારે ઉમંગનો માહોલ છે. છેલ્લા દસ વર્ષથી નવરાત્રી મહોત્સવનું સફળ આયોજન કરતા લોટસ પરિવાર આ વર્ષે પણ એક ભવ્ય અને યાદગાર આયોજન કરવાની તૈયારીમાં છે. આ મહોત્સવ બાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી બારડોલીના સ્વરાજ આશ્રમ ગ્રાઉન્ડ ખાતે યોજાનાર છે. આયોજન સમિતિ મુજબ આ વર્ષની નવરાત્રીમાં અત્યાધુનિક ઓર્કેસ્ટ્રા, સુપ્રસિદ્ધ કલાકારો અને આધુનિક સુવિધાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેથી દર્શકો અને ખેલૈયાઓનો એક નવો અનુભવ મળી શકે. ભૂમિપૂજન સમારોહમાં સુરત જિલ્લા ભાજપ અધ્યક્ષ ભરત રાઠોડ, જિલ્લા પંચાયત અધ્યક્ષ ભાવિનીબેન પટેલ, પૂર્વ અધ્યક્ષ ભાવેશ પટેલ, ભાજપ મહામંત્રી જીગર નાયક, બારડોલી નગર સંગઠન અધ્યક્ષ અનંત જૈન, નગરપાલિકા અધ્યક્ષ ધર્મેશ પટેલ, તાલુકા તથા નગર સંગઠનના પદાધિકારીઓ, નગરસેવકો તેમજ લોટસ પરિવારના સંખ્યા સભ્યો મોટી સંખ્યામાં હાજર હતા. ઉલ્લેખનીય છે કે લોટસ ગ્રુપનો નવરાત્રી મહોત્સવ અને હવે બારડોલીની ઓળખ બની ગયો છે, જે દર વર્ષે હજારોની સંખ્યામાં ખેલૈયાઓ અને શ્રદ્ધાળુઓ ગરબામાં રાસમાં ઝૂમી ઉઠે છે. રિપોર્ટર કૈલાસ કુમાવત, બારડોલી.
આજરોજ લોટસ પરિવાર દ્વારા આગામી નવરાત્રિના શુભારંભ કરવા માટે આજે સ્વરાજ આશ્રમના હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે એના કાર્યક્રમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ખાતમુહૂર્તમાં અમારા સુરત જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડ સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભાવિનીબેન, સંગઠનના મહામંત્રીશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખ ધર્મેશભાઈ પટેલ, સંગઠનના પ્રમુખ અનંતભાઈ જૈન, નગરસેવકો, તમામ હોદ્દેદારો અને લોટસ પરિવારના સૌ શુભેચ્છકો અહીં ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા દસ વર્ષથી આ લોટસ પરિવાર નવરાત્રીનું આયોજન કરે છે. એમાં કોરોના કાળના બે વર્ષને બાદ કરીએ તો છેલ્લા આઠ વર્ષથી આ નવરાત્રીનું આયોજન થાય છે. આ લોટસ પરિવાર દ્વારા નવરાત્રીના આયોજનમાં જે કંઈક બચત રહે છે એ બચતમાંથી લગભગ પચાસ લાખથી વધુ રૂપિયાનું અન્ય ચેરિટીને દાન પણ કરેલ છે, જેમાં ગૌશાળાનું કામ હોય, સરદાર હોસ્પિટલનું કામ હોય, દિવ્યાંગ બાળકોને લગતા કાર્યક્રમો હોય કે શહીદ જવાનો માટે પણ આમાં લોટસ પરિવારના નવરાત્રી આયોજનમાંથી દાન કર્યું છે. સરદાર હોસ્પિટલની વાત કરીએ તો છેલ્લા બે વર્ષથી અગિયાર અગિયાર લાખ રૂપિયાનું દાન પણ આ લોટસ પરિવાર નવરાત્રીના આયોજકોએ કર્યું છે. આગામી નવરાત્રીની સૌ શુભેચ્છકોને, ખેલૈયાઓને અને ધાર્મિક ભક્તોને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.